આફ્ટરનૂન. જો રમે તેની રમતની અંદર આજે સરસ મજાની નવીન રમત રમવાની છે. રમતનું નામ છે ભારત મારો દેશ છે. ચલો, જો અહીંથી સંજનાનો વારો છે, બરાબર? સંજના દોડશે, સાંભળો, અને એને ફરતું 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 પાછું એની જગ્યાએ આવવાનું અને શું બોલવાનું?
ભારત મારો દેશ છે.
અને જે બોલતા બોલતા અટકી જાય એ આઉટ. અને કેટલી વાર ભારત મારો દેશ છે એ તમારે મનમાં ગણતરી કરવાની છે. એ પોતાની જગ્યાએ આવે ત્યારે તમારે કહેવાનું એ કેટલી વાર એ બોલીએ. ચલો સ્ટાર્ટ.
ભારત મારો દેશ છે. ભારત.
કેટલી વાર બોલી?
પંદર પંદર.
શું પંદર? કેટલી વાર બોલીએ?
ત્રણ.
કેટલી વાર બોલી તું? પાંચ જ વાર બોલીએ. હવે ધ્યાન રાખવાનું. ચલો જીનલ, બોલો તાણીન.
ભારત મારો દેશ ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે.
કેટલી વાર બોલી? ચાર જ વાર બોલી. ભારત મારો દેશ છે. સાચી ગણતરી કરવાની. ચલો ધરતી,
ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે.
કેટલી વાર બોલી?
દસ ચાર પાંચ.
પાંચ જ વાર બોલી. ચલો
ભારત મારો દેશ છે. ભારત
આઉટ. તારી જગ્યા. છ વાર બોલી. કેટલી વાર? છ વાર. ચલો રીતિકા,
દેશ છે. ભારત મારો દેશ.
કેટલી વાર બોલી? ચાર જ વાર બોલી.
ચાર.
ચલો નેન્સી, અને તાણીને બોલવાનું.
ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે. ભારત મારો ભારત મારો દેશ છે. નવ.
ત્રણ જ વાર. તું કઈ રીતે ગણતરી કરો છો? કઈ રીતે?
એક બે એક.
ત્રણ જ થયું, ત્રણ જ વારે બોલી. ચલો જીલ, તું જા હાલ ફટાફટ. તાણીને બોલજે.
દેશ છે. ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે. ભારત ભારત મારો દેશ છે.
કેટલી વાર બોલી?
ત્રણ.
ચાર વાર બોલી. કેટલી વાર? ચાર વાર. ચલો હારવી,
ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે. ભારત મારો
ચાર વાર. કેટલી વાર? ચાર વાર. ચલો કોઈ પાંચમી વાર તો બોલી જ. ફટાફટ દોડવાનું ને બોલવાનું.
દેશ છે. ભારત મારો
કેટલી વાર બોલી? કેટલી વાર બોલી?
ત્રણ.
ચાર વાર. કેટલી વાર? ચાર વાર. ચલો રોશની, જો એમ
ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે. ભારત મારો દેશ ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે.
કેટલી વાર બોલી? છ વાર. છ વાર બોલી. કેટલી વાર? છ વાર. ચલો આરાધના.
ભારત મારો દેશ છે, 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 ભારત મારો દેશ.
Very good. કેટલી વાર બોલી? છ વાર. ચલો આસ્થાબા.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે.
કેટલી વાર બોલી? પાંચ વાર. ચલો આરાધ્યા.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે.
કેટલી વાર બોલી? પાંચ વાર. જો બધા કેટલી કેટલી વાર બોલ્યા? ચાર વાર, પાંચ વાર ને છ વાર. સૌથી વધારે છ વાર કોણ બોલ્યો? હાથ ઊંચે કરો. Very good. તો વિજેતા કોણ?
બે.
કોણ? આરાધ્યા અને રોશની. ચલો ફરી રમવાનું છે. ચલો સંજના.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે.
ચલો કેટલી વાર બોલી?
બે.
ચલો.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે.
જો પાંચ વાર બોલી. આ વાક્ય છે ભારત મારો દેશ છે. એક વાક્ય પૂરું થાય એટલે એક ગણતરી કરવાની. ભારત મારો દેશ છે, બીજી વાર બોલે એટલે બે વાર. Very good. ચલો ધરતી.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે.
કેટલી વાર બોલી? પાંચ. જો જેને વાક્યમાં ખબર પડશે એની ગણતરી સાચી. ચલો પ્રિયાંશી.
હા, ધીમું ધીમું બોલે. મારો દેશ છે, ભારત મારો દેશ. ટીચર છ વાગે છે, ભારત દેશ છે, ભારત મારો.
બે રાઉન્ડ માર્યા પ્રિયાંશી બેને, સાત વાર બોલ્યા. કેટલી વાર બોલ્યા? સાત વાર. ચલો રીતિકા.
ટીચરે કેટલી ટમાટા મારી?
બે વાર આટા મારી ગઈ.
દેશ છે ભારત ભારત મારો દેશ છે.
એક જ વાર આંટો મારવાનો છે. રિટર્ન. તાણીને બોલવાનું. બોલો બોલો.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ.
Very good. કેટલી વાર બોલી?
છ.
ચલો આરાધ્યા.
ભારત મારો દેશ છે, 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 ભારત મારો દેશ.
કેટલી વાર બોલી?
છ. ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે.
ચાર વાર બોલી. કેટલી વાર? ચલો હાલો હારવી.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ.
કેટલી વાર બોલી?
પાંચ.
પાંચ વાર. ચલો હાલો દેવાંશી.
ભારત મારો દેશ છે.
Very good. કેટલી વાર બોલ્યા? ચલો હાલો, આમ હોવું જોઈએ જો.
મારો દેશ છે, ભારત મારો દેશ છે.
Very good. કેટલી વાર બોલી?